મૂળ મુદ્દો મારો ઈ કહેવાનો છે. ઈ ચારણ કવિ યુદ્ધના મેદાનમાં જઈને બોલ્યા વીરસના ગીતો, અને ઇતિહાસ એવો સાક્ષી પૂરે છે કે જનકસિંહભાઈ, ઇતિહાસ સાક્ષી પૂરે છે. જે રાજપૂતનું માથું યુદ્ધના મેદાનમાં આમ આડું પડ્યું હતું, આંખ બંધ હતી અને માથું પડ્યું હતું, એ માથું આમ હમું થઈ ગયું હતું અને માથામાંથી મોઢામાંથી આંખ બે ખુલી અને મોઢામાંથી પડકારો કર્યો તો ગાય કવિરાજ ચારણ, મારો ભાઈબંધ, મારો બાપ અહીંયા વયો આવ્યો, હું અહીંયા પડ્યો છું. અને એ માથું તેથી ચારણ યુદ્ધના મેદાનમાંથી લઈ આવ્યો અને રાજપૂતાણીને કીધું કે આ મારા ભાઈબંધનું માથું લઈ આવ્યો છું, હવે તમે સતી થઈ જાઓ. આવા અનેક ઉજળા ઇતિહાસો છે. શબ્દની જે તાકાત છે, બોલવામાં થાય અણુબોમ્બની તાકાત નથી એવું કરી શકે. જો અણુબોમ્બની વધારે તાકાત હોય તો ચાણક્ય ગાદીએ ચંદ્રગુપ્ત ન બેહારી શકે, એને વેણથી બેહાર્યો હતો. એના બોલવાથી બોલવાથી ક્રાંતિ આવે છે. હાસા રસ્તાવાળી વાત હોય તો, હા, આડે ધડ જીકવાની વસ્તુ હોય તો એ વસ્તુ જુદી છે. એટલે એ તાકાત છે અને એ તાકાત ઊભી થાય ત્યારે રાષ્ટ્ર સાચો બને, ત્યારે હિન્દુત્વ બચે. આપણે કોઈને નડવા વાળા સહી જ નહીં, એ તો હકીકત વાત છે. એ તો બીજા કોઈ બાનું દઈ દેતા હોય તો બધું ખબર નહીં કેવા વાળા. આપણે તો રામને રસ્તે હાલવા વાળા. રામ તો પ્રકૃતિ રામની સાથે જોડાઈ જતી હોય, પથ્થરાઓ તરવા માંડે, ગીધડાઓ મદદ કરે રામને. જોજો સત્યના કેડાની તાકાત જોજો, ગીધડાઓ તો ખાઈ જાય, આને મદદ કરે છે. અને બેઠેલા યુવાનોને કહી દઉં, આજે આપણે ભીષ્મ પિતાને યાદ કરી ગૌરવ લઈને એના કરતા વધારે ગૌરવ જટાયુનું નામ લેવામાં થાય છે. આપણને એક ગીત હતો, શું કામે ભીષ્મ પિતાને એવા મોટા મોટા યોદ્ધાઓ બેઠા હતા, દ્રૌપદીના શિર જોટવા માટે દુર્શાસન આવ્યો હતો, તેથી હેઠું જોઈ ગયા હતા. પણ ઓલો પંખી હતો તો એ કીધું તું, રાવણની હામાં ડગલા માંડીને લડી લીધું જટાયુએ. અને લડ્યો એટલું નહીં, પાંખ કપાઈ ગઈને હેઠો પીડ્યો તો કોકે કીધું, જંગલી કોઈ ભેગું થયું, એમણે કીધું કે એવડો મહાબળશાળી રાવણ હારા હારા ઇન્દ્ર જેવા હામાં આમ ઊભી નો ઊભા નો રહી ગયે, એવો રાવણ તું એક પંખી થઈને એના હામો બાંધવા ગયો, તને એટલી તો ખબર હોવી જોઈએ ને જટાયુ કે તું મરાઈ જાય. જટાયુ કીધું ઇતિહાસ લખા હે કાલ કે કોઈ બેન દીકરી રાયડું નાખતી હોય ને કોઈક રાક્ષસ એને લઈ જતો હોય, તેથી કોઈ એમ તો ન કહે કે જટાયુ જોયા કર્યો તો ભલે ને કપાઈ જાઉં તો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું ખાબકી ગયો તો એ વાત હકીકત છે. આ શીખવે છે રામાયણ, અને ઈ શીખી લેજો. એક જુબાન રામાયણની વાત કરું છેલ્લે, પછી છેલ્લે મારે સપાખરું લેવું છે.
એક જુવાન આમ હથિયારને ધાર કાઢતો તો યુવાનો નોંધ લેજો, અને ચારણ તરીકે આવ્યો છું આવ્યો છું અહીંયા, એટલે સાચું કેવું જોઈએ. આકરું લાગે તોય વાંધો નહીં, તમારા તમારા માથે પાઘડી પહેરી લેજો, એનો મને કાંઈ વાંધો નથી. હથિયારને આમ ધારું કાઢતો તો એક જુવાન ભારતનો તરવરિયો જુવાન, ઝીણી ઝીણી મૂછડિયું, અને એમાં ઓસિંતાના ઓસિંતાની એક છોકરી આવી. આ રામાયણની વાત કરું છું, ઓથેન્ટિક હો. એક છોકરી આવી, આવીને કીધું કે હું તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે, તારી હારે લગ્ન કરવા છે, તને પ્રેમ કરું છું, આવું કીધું એ જુવાનને. છોકરી આવી, ત્રેતા યુગની વાત છે, અને એવું રૂપ ધારણ કરીને આવેલી. હામું તો ન જોયું આ દેશના જુવાને, તીરકામઠું તેનાથી આમ આમ કરીને આમ નાકને કાન કાપી નાખ્યા અને કીધું હું તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાતી હોય, હું દશરથનો દીકરો લક્ષ્મણ છું, સુરપંખા તાકાત નથી તારામાં મોહિત થઈ જાઉં તારી, તું ગમે એવા ઠુમકા મારે ગમે એ કરે. આ ભારતનો યુવાન હોય. બિયર બારમાં મેને પૂછે કેમ કે પછી કે રાહડા બોલો, અમારા ક્યાં બોલવા જાઉં રાહડા, થોડુંક જોતા રહેજો, અમારી વાર્તાઓ ન લાજે. હા, એની વાત નથી, પણ ભારત વર્ષના એટલે મને આ હલડું ગોહિલોનું છેલ્લે મને ગમે છે બહુ. શું કે છે? પારણામાંથી એ જી સુણવી છે વંશ ગોહિલો વાત, એમ આંખેથી બાણ સમજાવે, મને તા કેડે નીંદ રૂંગ આવે. આવું જીવન, એમાં અડચણ ઘણા આવશે, ઘણા બધા અડચણ આવે, પણ એમાં આર પાર ઉતરી જવું પડે. અડચણ તો સારું કરવા નીકળો એટલે આવવાના છે. હવે શું કે છે સાંભળજો, આ કડી આમાં જેને સુધરવું હોય એને અઢારે વર્ણને લાગે, પણ ક્ષત્રિયો માટે આમાં થોડુંક વધારે કીધું છે. શું કામે વધારે કીધું? કે બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વેશ્ય માટે ધોળી ગંગાજીની ધાર. બ્રાહ્મણ શૂદ્ર અને વેશ્યને ભગત બાપુ કે ગંગાજીએ જાવું જ જોઈએ, ક્ષત્રિયોને ન જોવાય એમ નહીં હો, જાવું જ જોઈએ, માં છે, પણ નો પુગાય તો અફસોસ ન કરવો. આમાં કીધું ક્ષત્રિયો માટે કઈ એને એક અહીંયા ગંગા છે. કઈ ગંગા? બ્રાહ્મણ શૂદ્ર અન્વેષીય માટે ધોળી ગંગાજીની ધાર, પણ તમારું ક્ષત્રિયોનું એક તીર્થ બતાવું. ઈ કયું તીર્થ? એને પરજાના હિત માનાવું, ક્ષત્રિયોનું તીર્થ બતાવું.
પ્રજાના હિતમાં નાવું. ક્ષત્રિયોનો કોઈ તીર્થ હોય તો પ્રજાના હિતમાં નાવું. રાતે સાડા બાર વાગે દુકાનો બંધ કરાવવા જાય અને પછી કહેતા હોય કે અમે ક્ષત્રિય છે, એને હાંગડુભા કહેવાય. જાહેરમાં ચારણ તરીકે કહું છું, એની વાત નથી, પણ જે જીવી ગયા છે એના પાળિયા ઉભા છે ને એના ઉજળા ઇતિહાસો છે ને એની વાતો કરી છે. એકવાર એને વાંચો તો ખબર પડે કે કોણ કહેવાય, એની આ વાતો છે. એટલા માટે હા હા પણ બે કડી કહીને પછી સપાખરું લેવું છે મારે, સાંભળજો. બે કલાક થવા આવી છે. મેં પૂછ્યું.